So hi, good morning everyone. દરેકને મારા તરફથી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. દરેકને હું એક વાત કહી દઉં, કાલે અમે ગયા હતા સેબર ગોગા, જે પહાડવાળો વિસ્તાર હતો અને બહુ સરસ માઉન્ટેન ચડ્યા, થાકી ગયા હતા. અને હવે આજે આપણો લુક બતાવી દઉં. જીન્સ સાથે આજે એન્કલેટ ટી શર્ટ જે ફૂલ નેકવાળી છે એ પહેરીશું. કેમ કેમ કે આજે આપણે જઈએ છીએ ઠંડા પ્રદેશોમાં. તો તમે લોકો આજનો આખો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો, કઈ જગ્યા પર જઈએ છીએ. સો મંદિર જવાનું હતું એટલા માટે આજે આપણે ફૂલ કપડાં પહેર્યા. અને બીજું કે એના પછી જે જવાનું છે ઠંડા પ્રદેશોમાં, તો એ મને પોતાને બી બહુ જ પસંદ છે એ મતલબ સ્થળ. તો દરેકે જોવું કે આપણે હવે આગળ ક્યાં જઈએ છીએ. રેડી થઈ ગયા છીએ, મસ્ત હેર કર્લ્સ કરીને ઉડાવી દીધા છે અને સરસ રેડી થયા પછી આપણે નીકળી રહ્યા છીએ જોરદાર જગ્યાએ. અને સાથે મારી એક મિત્ર પણ આવવાની છે અને આજે હું એને વ્લોગમાં લેવાની છું. તો તમે બધા જુઓ કઈ મિત્ર આવે છે, ક્યાં જઈએ છીએ અને કઈ બાજુ રહીશું. ગાઈસ, મને લોકોએ ટાઈમ આપ્યો હતો દસ વાગ્યાનો, બટ વાગ્યા છે બાર અને અમે લોકો અહીંયા બેસી રહ્યા છે. મારી ખબર નહીં કેમ મને છોકરીઓમાં ફ્રેન્ડ કેમ આવી હોય છે લેટ. ભાઈ સાહેબ, મારી જેટલી ફ્રેન્ડ છે આટલી લેટ કેમ હશે? યા ફિર મને એવું લાગે હું જ વહેલા તૈયાર થઈ જાઉં. હું ક્યારની રેડી થઈને બેઠી હું, કોઈ આવતું એ નહીં, ના કોઈ લેવા આવે ના. એને મને કીધું બસ હું આવું છું આવું છું આવું છું આવું છું. યાર મને લાગે હું જ બનાવું છું, પણ ના, આજ ખબર પડી ભાઈ લોકો બી મને બનાવે છે. રાઈટ, અમે અમારું કામ તો પૂરું કરી દઈએ ઓફિસનું. મોર્નિંગની ઉઠીને ઓફિસનું કામ પતાવીને ક્યારની ભાઈ બેસી રહ્યું અને કોઈ આવ્યું નહીં. મને એવું લાગે છોકરીઓથી મારે બનતું જ નહીં. I think so. જોઈએ હવે કેટલા વાગ્યા છે, બાર વાગ્યા છે, કેટલા વાગે આવે છે ને હું તમને બતાવીશ. So final that I am eat to be a panipuri you show. એને આની પાણીપુરી સારી હોય છે. એડ્રેસ તો નહીં આપી શકાય કેમ કે તમારા ચેનલમાં આપજો તો બધાને ખબર પડી જાય ને કે હું અહીંયા છું, તો બધા તમારે અહીંયા ટ્રાફિક વધારે થાય હે ને, એટલા માટે.
नहीं नहीं, ठीक है, फाइनल।
સો ગાઈઝ, અમે કાલે વાગ્યા છે અત્યારે તો મે બી સાંજના સિક્સ થર્ટી. હું સૂઈ ગઈ હતી કેમ કે હું થાકી હતી. અને લાસ્ટ અમે ગયા હતા સેબર ગોગા પહાડ ઉપર ચડવા, હાથનો બાતીમાં રહી ગયા, પાકીટ ને પાકીટ જ પકડી પકડી ઉપર જે ચડેલા. ભાઈ સાહેબ, કોઈ દિવસ ચડું નહીં જિંદગી મેં, પહાડોનું ટ્રેકિંગ નહીં કરું. પગ તો હલતા નહીં, હાથ તો હલતા નહીં. આ તો ભાભી કે ભાભી એક ટ્યુબ લાયા, ટ્યુબ લાવજો ભાભી. અરે ટ્યુબ ય જેલ ટ્યુબ ય, મસલ્સ પેનની, મસલ્સ ક્રેપની, અને એમાં ઓઇલ ને બધું સરસ આવે.
એટલે ભાભી બેકમાં મને આ થોડું મસાજ કરી આપો. ભાભી કહે કે આ આ જે છે ને ટ્યુબ, એનાથી સરસ થઈ જશે. સો હાય ગાઈઝ, ભાભીએ તો જોરદાર આ બધું દુખતું હતું તો થોડી માલિશ કરી આપી છે. આજે આપણે લોકોને બહાર બી જવાનું હતું પણ બહાર બી નહીં ગયા, કેમ કે શરીર એટલું પેન કરે છે. ત્યાં જે માઉન્ટવાળું આપણે લોકોએ ભૂલથી કર્યું અને અમે લોકો જઈ ચૂક્યા છીએ. એની ઉપર ગયા પછી હાથ ઊંચા નહીં થતા, કેમેરો બી મારાથી ઊંચો નહીં થતો. તમે જોઈ શકો છો કે પાછળ બસ આરામ ઉપર આરામ આરામ, ફૂલ ડે આજે આરામ કર્યું છે. આજે બ્લોગમાં કંઈ જ નથી લીધું એટલા માટે. પણ તમને લોકોને જો ખબર હોય કોઈ દવા કે જબરજસ્ત પગ બાજી ગયા હોય કે હાથ બાજી ગયા તો હોમ જે હોમ રિકવરી કહી શકાય કે ઘરની કોઈ દવા જે કરવાથી હા જલ્દી ઠીક થઈ જતું હોય તો મને પ્લીઝ કહેજો. અને આજે એટલે બીમારીને લીધે અમે આવ્યા, મતલબ કે જ્યારે આવું બહુ જબરજસ્ત પેઇન થતું હતું તો ભાભીએ મને ટિફિનમાં છે ને મગ અને ભાત મોકલાવ્યા. હું તમને મગ ભાત બતાવી દઉં, ચલો. આ છે મગ અને આ છે રાઈસ. મગ રાઈસ મોકલ્યા એટલે એમણે કીધું કે મગ ખાવાથી થોડી રિકવરી આવશે. સો આપણે મગને થોડું ગરમ કરવા મૂકી દીધા છે. રાઈસ આવ્યા છે તો રાઈસને બી સરસ જમી લઈએ. સો ગાઈસ, રાઈસ અને સાથે સ્પ્રાઉટ એટલે કે મગ વઘારેલા આવ્યા છે, એટલે કે થોડું જમી લેવાય. અને સરસ, પણ થાક લાગ્યો છે ખતરનાક, દુખાવો બી જોરદાર થઈ રહ્યો છે. મને લાગતું જ નહીં કે યાર શું કરું તમારી પાસે. સો ગાઈઝ, આ બેસાતું નહીં, પગ તો બિલકુલ વળતા જ નહીં, કેમ કે થાઈસની એક્સરસાઇઝ વધારે થઈ આજે. થાઈસ હોય એની એક્સરસાઇઝ વધારે થઈ લાગે છે, કેમ કે આપણે જ્યારે આપણાને તો આદત ના હોય, ફાર્મવાળા છીએ નહીં, ખેતીવાડી કરી ના હોય, આખો દિવસ ઓફિસના વર્કમાં અને હોસ્પિટલમાં આરામથી બેઠા હોઈએ. તો જ્યારે આપણે ઓફિસના વર્કમાં એસીવાળું વર્ક કરતા હોઈએ ને, તો આજ મને અંદર યકીન થઈ ગયું છે કે સૌથી વધારે ટફ કામ છે ને એ ફાર્મવાળું છે, નોટ કે એસીમાં બેસીને આમ ટક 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 કોમ્પ્યુટરમાં કરો. યાર, ખેતીવાડી કે જે લોકો પહાડ ઉપર રહે છે કે બધું આ બધું ભેખડોમાં ચડવાનું, ત્યાં રહેવાનું બહુ ડિફિકલ્ટ છે યાર. જો મારા પગ એટલા દુખાય છે કે હું આજ ઊભી બી નહીં થઈ શકતી. ફાઇનલી એની સાથે જમવામાં ટિફિનમાં તમને લોકોને કહી દઉં, મગ અને રાઈસ આવી ગયા છે, તો મગ રાઈસ ગરમ છે તો થોડા જમી લઈએ, પછી થોડી દવા બી લઈ લઈએ. ઓકે, તો જલ્દી મળીએ. સો ફાઇનલી ગાઈસ, જમી લીધું છે. આજે આપણે આરી બેગ સરસ આપણી જે હેન્ડબેગ છે એ પેક કરી હતી, તમે જુઓ, એ બી પેક કરેલી વસ્તુઓ બધી કાઢી દીધી. અને હવે હા ભાભી, અલ્યા ભાભીને આપણે કંઈ બી કહીએ ને તો સંભળાઈ જ જાય છે. હું તમને બતાવું, જુઓ ભાભી, તમને બતાવો. હા, કોણે કીધું તમને ગોળ?
મારી છોકરીને ગોળ ખાતા હું ના તો તો
ગોળ નહીં, ગોળ નહીં, એ ગોળ અમે કોડવાડ્યા, તમે ખબર હે ને, એના માટે અમે કોડવડ રાખ્યો ગોળ. અને હું બહાર જતી હતી ને બહાર ભાભીને એવું કીધું કે ગોળ, તો ભાભી આયા ને તરત કે મારી છોકરીને ગોળ ખપાય અને હું આપવાય. અલા ગોળ એક કોડવડ્યા, ખબર પડી પેલી વસ્તુ?
ખબર ગઈ
હા, એ વસ્તુનો અમે લોકો કોડવડ રાખ્યો કે જોશથી તો બોલાય નહીં કે આપણે પેલું ખાવું, આ તે ખાવું, એટલે પછી અમે ગોળ રાખ્યો.
હમણે બધા હમણે
એટલે અમે ગોળ રાખ્યો યાર, ચાલો ખાવું પડે ને એ વસ્તુ માટે ગોળ એ યાર.
ખબર પડી ગઈ હવે. ભાઈ નહીં ને દે
સમજી ગયા? સમજી સમજી ગયા?
તો આખો ડબ્બો લઈને આવજો.
એ ચંદ્રિકા ભાભીને એ જ માંગ્યું. એક મિનિટ, એક મિનિટ હો. એટલે અમે લોકો એ માંગ્યું અને એટલે મેં કીધું ગોળ યાર, એટલે કે સર તમે તો ઊભા રહો, હું માંગવા આવું. ભાભી બિચારામાં તરત જ આવી જાય, એક સેકન્ડની રાહ નહીં. કઈ બી વસ્તુની બૂમ પડી હોય, હું બહાર એ લોકો ખાલી જસ્ટ હું ગાયને ખવડાવવા ગઈ હતી અને એટલીસ્ટ મેં ભાભીને એમને એમ જ કહી દીધું. મેં કીધું ગોળ, અમારે એક આંટી સામે આવતા હતા ને, તો હું એક કોડવડ છે, અમારે કંઈક વસ્તુ જોઈતી હોય ને એકબીજાથી, તો અમે કોડવડમાં વાત કરીએ કે ગોળ છે ગોળ, તો એમણે કીધું હા છ. તો મેં માંગતી ભાભીને તો રિયલ ગોળ લાગ્યો, પણ રિયલ ગોળ નહીં, ગોળનો મીન્સ છે કંઈ વસ્તુ અમારા કંઈક અગત્યની એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે જોઈતી હોય તો અમે ગોળ માંગીએ, એટલે એને ખબર પડી જાય. સો ફાઇનલી ગાઈસ, અમે બહાર નીકળી ગયા અને જોઈએ હવે ભાભીના ઘરે. સો ફાઇનલી ગાઈસ, બોલી બી નહીં શકાતું, ઠંડી બહુ જ વધારે છે. કઈ બાજુથી કોણ મને કોમેન્ટ કરે, મને જરૂરથી કોમેન્ટ કરજો કે જેના ત્યાં વધારે ઠંડી હોય. અહીંયા હું જ્યાં છું ત્યાં પણ બહુ ખતરનાક ઠંડી છે. ઓફકોર્સ એ હું ગુજરાતની અંદર જ છું, સો ઠંડી અહીંયા બહુ છે. દવા લેવા ટાઈમ થઈ ગયો છે. હું દવા માટે ઓ હજી એ પગ એટલા બધા પેઇન કરે છે, ઠંડી એટલી લાગી ગઈ છે. દવાની બેગ આ રહી, જે મેડિસિન્સ છે આપણી, દવા લઈ લઈએ અને પછી એક સરસ ગુડ નાઇટ કહી દઈએ. ઓકે, પહેલાં દવા લઈ લઈએ. સો ફાઇનલી ગાઈઝ, આપણે દવા બવા લઈ લીધી છે. લાસ્ટ દવા એક આ રહી હતી. એક આ છે ને ડિલોડેક્સ છે, મતલબ કે કફ સિરપ છે, જેને બી એકચ્યુઅલી હેવી ખાંસી લાગતી હોય યા ફિર નોર્મલ ખાંસી, શુગર ફ્રી મેડિસિન્સ છે, બહુ સરસ સારી. અને મને એવું લાગ્યું હતું એના પછી થોડી ઓછી થઈ છે. સો બેડ રેડી છે આપણો. હવે દરેકને હું તમને બધાને કહું છું, આજે તો હું થાકેલી એટલે કંઈક આજે વધારે બ્લોગમાં લીધું નથી મેં, but thank you so much. હમણાંથી મને બહુ બધો પ્રેમ પણ તમે આપો છો, બહુ બધા સબસ્ક્રાઈબર મારા વધ્યા છે, મોનિટાઈઝ બી થઈ ગઈ છે મારી ચેનલ આજે. અને ખરાબ નેગેટિવ કોમેન્ટ્સ બી વધારે આવે છે. તો કોઈ વાંધો નહીં ભાઈ, જેને જેવું લાગતું હોય, અમુક મારા સ્કાર્ફથી કે અમુક મારા હેર ઉપર કે એની ટાઈમ તમે લોકો કંઈ બી ને કંઈ બી મને કોમેન્ટ કરતા હોય છે. જેટલા લોકો સારી કોમેન્ટ કરે છે એના માટે મારા તરફથી thank you, thank you, thank you so much. અને લાસ્ટ જેટલા લોકોની ખરાબ કોમેન્ટ હોય છે તો ભાઈ સાહેબ, મેં તમારું કંઈ બગાડ્યું નહીં, ખરાબ કોમેન્ટ ઓછી કરો ફિમેલનું. અને મારા વીડિયો મતલબ બધા જોવે જ છે, મારી સોસાયટીની આજુબાજુ બધા ફેમિલીવાળા બી જોવે છે. તમારી ખરાબ કોમેન્ટ સારી નથી લાગતી, સો દરેકે ખરાબ કોમેન્ટ ના કરવી. રહ્યું મારી હેર ઉપર કે સ્કાર્ફ ઉપર, તો હા, હું એક એલોપેશિયા પેશન્ટ છું એટલે સ્કાર્ફ પહેરું છું. હવે એલોપેશિયાનો આખો મુદ્દો છે ને, કોઈ ન્યૂ બ્લોગમાં બોલીશ. એલોપેશિયા કરીને ગૂગલમાં સર્ચ કરજો તો તમને લોકોને ખબર પડી જશે. તો એના માટે હું સ્કાર્ફ પહેરું છું. સો દરેકને કહી દઉં thank you so much, good night, જય શ્રી કૃષ્ણ.